એ પછી ભગવાન બધી વિદ્યા અભ્યાસ સંપન્ન કરી અને પોતે પાછા મથુરા નગરીમાં આવે છે. મથુરા નગરીમાં આવે છે ત્યારે તો ઉદ્ધવજી હોય છે ને એ ભગવાનના પરમ મિત્ર હોય છે. અને ઉદ્ધવજી પણ ભગવાનને એટલો સ્નેહ કરતા હોય છે, એટલો પ્રેમ કરતા હોય છે. એટલે ઉદ્ધવજી હોય છે એ બહુ જ્ઞાની હોય છે. એમને એ જે ભણવા ગયા હોય છે ને એ દેવગુરુ બૃહસ્પતિ પાસે ગયા હોય છે અને દેવગુરુ બૃહસ્પતિ પાસેથી બધું શિક્ષણ પૂરું કરી અને પાછા આવ્યા હોય છે. એટલે કૃષ્ણ ભગવાનને જોયે એટલે તો એમને તો ત્યાં દેવલોકમાં પણ વાત થતી હોય કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ કોઈ સામાન્ય વ્યક્તિ નથી, ભગવાન શ્રી કૃષ્ણ તો પરબ્રહ્મ પરમાત્મા છે. એટલે એ બધું જે ઉદ્ધવજી આમ જોતા હોય એટલે ભગવાનને આમ જ્ઞાનની દ્રષ્ટિથી જ જોતા હોય, જ્ઞાનની જ વાતો કરતા હોય. પણ મેં હમણાં જ આપણા ભાગવતજીની શરૂઆતમાં જ આવ્યું, ભક્તિ માતા, જ્ઞાન અને વૈરાગ્ય. એટલે ઉદ્ધવજીને એમને ભક્તિથી પરિપૂર્ણ જોયા, જ્ઞાનથી પરિપૂર્ણ જોયા કે ભાઈ ઉદ્ધવજીનામાં જ્ઞાન બહુ છે, પણ ભક્તિથી શૂન્ય જોયા કે ભાઈ ઉદ્ધવજીનામાં હજુ ભક્તિ નથી. એટલે કે આ ઉદ્ધવજીને ભક્તિ મળે એવું કંઈક કાર્ય કરવું પડશે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ જે છે એ ઉદ્ધવજીને ઘણા બધા પ્રશ્નો પૂછે છે. ઉદ્ધવજીને કહે છે કે ઉદ્ધવ, કે આ વ્રજની અંદર જે ગોપીઓ છે ને એ ગોપીઓ એટલો બધો સ્નેહ કરે છે, મને એટલો બધો વાલ કરે છે, એટલો પ્રેમ કરે છે કે એમની જે ભાવો મારી તરફ મોકલે છે એનાથી હું ખેંચાઈને એમની તરફ જતો રહું છું. અને મને પણ એટલો બધો સ્નેહ એમના પ્રત્યે છે કે એમની ભાવનાઓથી હું દૂર જઈ જ નથી શકતો. એટલે ઉદ્ધવજી કહે છે કે ભગવાન, આ બધા મનના એક ભાવો છે ને મનના આવરણો હોય છે, જો આપણે મનથી એ વેવને કંટ્રોલ કરીએ તો થઈ જાય, પણ તમે ગોપીઓને ભાવ મોકલાવો છો એટલે ગોપીઓ તમને કેમ મોકલાવે છે, પણ તમે ભાવ ના મોકલાવો તો ગોપીઓના ભાવ તમને ના સ્પર્શી શકે. એવી બધી જ્ઞાનની અલગ મલકની જે વાતો કહેવાય ને એ ભગવાન આગળ કરે છે. એટલે ભગવાનને એમ થાય છે કે આ ઉદ્ધવજી છે ને એમને કંઈક ભક્તિ પ્રદાન હું કરાવડાવું. એટલે સૌ પ્રથમ જે છે ને એ ઉદ્ધવજીને ભગવાન કહે છે કે ઉદ્ધવજી, કે તમારે મારું એક કામ કરવાનું છે.
મારો સ્નેહ સંદેશ લઈ અને તમારે ગોપીઓ જોડે જવાનું છે અને ગોપીઓને કહો કે ભગવાન કૃષ્ણ તમને બહુ યાદ કરે છે અને તમને ભૂલ્યા નથી. અને એવી રીતે આખો જે સૌથી પ્રથમ જો વિશ્વની અંદર કોઈ પ્રેમ પત્ર લખ્યો હોય તો ભગવાન કૃષ્ણએ છે કે જે ગોપીઓ માટે લખ્યો છે. અને એ જે સ્નેહપત્ર જે છે એ લઈ અને ઉદ્ધવજી જે છે ને એ વ્રજમાં આવે છે. પણ ઉદ્ધવજી આમાં વ્રજમાં આવે છે, નંદ બાબાના ત્યાં રહે છે, રાત્રિ વિશ્રામ કરે છે અને એમને કહ્યું કે ભાઈ મને ભગવાન શ્રી કૃષ્ણએ અહીંયા મોકલ્યા છે કે મારા માતા પિતા છે એમના હાલચાલ કેવા છે એ જાણી લાવો, ગોપીઓના સમાચાર લેતા હો, એટલે હું આવ્યો છું. અને સવારના સમયની અંદર પછી એ ગોપીઓને મળવા માટે પત્ર લઈ અને નીકળે છે. ત્યારે ગોપીઓને શોધવા માટે જ્યાં વ્રજમાં જાય છે ત્યારે તો ઉદ્ધવજીએ પીળું પીતાંબર પહેર્યું છે અને એવું દિવ્ય રૂપ એમનું શોભી રહ્યું છે કે ગોપીઓને એવું થાય છે કે ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં અહીંયા પધાર્યા છે. એટલે એવા સમાચાર સાંભળી અને બધી ગોપીઓ એકબીજાને સંદેશો કહેતી જાય છે, કહેતી જાય છે અને એમાં આખું ગોપીઓનું ટોળું થઈ અને સીધું ઉદ્ધવજી પાસે આવી ગયું છે. તરત જ બધી ગોપીઓ જ્યાં ઉદ્ધવજીને જુએ છે અને તરત જ નિશાસો નાખે છે. હો, તરત જ બધાના મોઢા પડી જાય છે. આમ તરત જ ઉદ્ધવજી કહે છે કે હે ગોપીઓ, કેમ તમે નારાજ થઈ ગઈ છો? ગોપીઓ બધી કહે છે કે અમે તો એવું સમજતા હતા કે ભગવાન શ્રી કૃષ્ણનો મેળાપ થશે, અમારો ભરથાર જેને અમે રાત અને દિવસ યાદ કરીએ છીએ એ અમને મળવા માટે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આવ્યા હશે, પરંતુ અહીંયા તો અમે તમને જોયા. કોણ છો તમે ને શા માટે આવું અમારા શ્રી કૃષ્ણ જેવું રૂપ ધારણ કર્યું છે? ત્યારે ઉદ્ધવજી કહે છે કે હું ભગવાન શ્રી કૃષ્ણનો એક દૂત છું, એમનો મિત્ર છું અને તમે કૃષ્ણ ભગવાનની બહુ ચહીતી છો અને એટલા માટે જ ભગવાન શ્રી કૃષ્ણ છે એમને તમારા માટે આ એક પત્ર મોકલ્યો છે. અને જ્યાં પત્ર મોકલ્યો છે એવા સમાચાર જ્યાં સાંભળે છે ત્યાં તો બધી જ ગોપીઓ તાલાવેલી કરીને કહે છે કે ક્યાં છે એ પત્ર, ક્યાં છે એ પત્ર? અને જેવા ઉદ્ધવજી એ પત્ર બતાવે છે ત્યાં તો ગોપીઓ જે છે ઉદ્ધવજીના હાથમાંથી એ પત્ર જે છે એ આખો છીનવી લે છે. કૃષ્ણ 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 કરતી કરતી એ ગોપીઓ એ પત્રને છીનવવા લાગે છે. એક ગોપી પોતાના હાથમાં લે, બીજી ગોપી પોતાના હાથમાં લે, એમ કરી અને પત્ર જે છે એ પત્રના ટુકડે ટુકડા કરી નાખે છે. અને એ પત્રના ટુકડા જે છે એ ગોપીઓ લઈ અને પોતાના છાતી સામે લગાવી અને ભગવાન શ્રી કૃષ્ણને યાદ કરતી કરતી દડ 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 આંસુએ રડવા લાગે છે. હે કાનુડા, હે કૃષ્ણ, હે ગોપાળ, કેમ તું અમારાથી દૂર ગયો? જો તું અમને આટલો જ યાદ કરતો હોય, તારા મનની અંદર અમારા માટે આટલો જ ભાવ હોય, તો શા માટે અમને આ વિરહની વેદના આપે છે? દડ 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 આંસુએ બધી જ ગોપીઓ રડતી હોય છે.